શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અનુસંધાનમાં રહેવાથી અભિમાન ગળી જાય છે. અભિમાન છોડીને જે ગૃહસ્થાશ્રમ પાળે તે જ ખરો પરમાર્થી. અભિમાન છોડવાથી ગૃહસ્થાશ્રમ ઉત્તમપણે થાય છે. હું કહું તેમ થશે એમ કદી પણ કહીએ નહીં. અભિમાનના પાયા પર ઊભી કરાયેલી ઇમારત ડગમગવાની જ. અભિમાન એ દેહનું અને તેને લગતા વિષયોનું હોય છે. અભિમાનનું મૂળ જ કાઢીને ફેંકી દઈએ, એટલે કે હું દેહનો છું કહીએ છીએ તે જ કાઢી નાખીએ. આ દેહ મારો નથી એ આપણને સમજાય છે, પણ અખંડ સહવાસને લઈને આપણને તેની પર પ્રેમ બંધાય છે. એકવાર દેહ માટે પ્રેમ થયો કે પછી અભિમાન આવ્યું, તેની પાછળ પાછળ લોભ અને ક્રોધ આવવાના જ. અભિમાન એટલે કે હું કરતા એ ભાવના હોવી. એ ભાવના ફેંકી દઈને કામ કરીએ તો વ્યવહારમાં શું અટકી પડવાનું? આપણા દેહ અને મન વચ્ચે અત્યંત નિકટનો સંબંધ છે, પણ દેહ ક્યારેક પણ છૂટી જવાનો હોવાથી તેનું એટલું મહત્ત્વ નથી. ખાલી હુષ્ટપુષ્ટ દેહ કામ આવતો નથી. આપણું મન તૈયાર થવું જોઈએ. હું ભગવાનનો છું તે એકવાર મનમાં ઠસી ગયું તો પછી અભિમાન રહિત થતાં આવડે છે. હંમેશા ભગવત ભજનમાં રહેવાનો પ્રયત્ન કરીએ તો અભિમાન સ્પર્શનાર નથી. આંખમાં આંસુ સાથે ભગવાનને વિનવીએ, તેમને શરણે જઈએ તો ભગવાન કૃપા કર્યા વગર રહેનાર નથી. આપણે આપણી મર્યાદા ઓળખીને રહીએ. અમુક એક વાત અમુક રીતે બનવી જોઈએ તેવું જ્યાં સુધી આપણને લાગે છે ત્યાં સુધી વ્યવહારની રીતે જે યોગ્ય પ્રયત્ન છે તે આપણે કરવો જોઈએ, પણ પ્રયત્ન કર્યા પછી તેનું ફળ માત્ર ભગવાનને સોંપી દઈએ અને જે કંઈ બને તેમાં સમાધાન માનીએ. આપણું અંતઃકરણ હંમેશા શુદ્ધ રાખીએ. રાત્રે ઊંઘવા માટે પથારીમાં પડ્યા કે અંતર્મુખ બનીને વિચારીએ કે હું કોઈનો દ્વેષ મત્સર કરું છું કે, અને એવું લાગે તો બળજબરીથી તેને મનમાંથી હાંકી કાઢીએ. જરી જેટલા પણ જો તે બાકી રહી ગયા તો આપણા પરમાર્થની આડે તે આવવાના. આપણા મનને આપણે નિશ્ચયપૂર્વક કહી દેવું જોઈએ કે હું કોઈનો પણ દ્વેષ કરવાનો નથી. આપણું અંતઃકરણ એટલું તો શુદ્ધ અને સરળ હોવું જોઈએ કે આપણને કોઈનો પણ દ્વેષ થાય જ નહીં.
પણ બીજું કોઈ આપણો દ્વેષ કરતું હોવું જોઈએ એવો વિચાર સુદ્ધા મનમાં આવે એ નહીં ચાલે. હું ભગવાનનો છું, આ દેહ નથી એમ અખંડ અનુસંધાન રાખીએ. આપણાથી ભગવત સ્વરૂપ કેમ નહીં બનાય? જે અંદર તે બહાર ભગવાનથી ભરેલો રહે કે એ જ્ઞાનથી ભરેલો રહે તે જ ખરો જ્ઞાની. અને ચેતન જેમ આખા દેહમાં વ્યાપીને રહેલું છે તેમ ભગવાનનું સ્મરણ જેના મનમાં વ્યાપીને રહે તેને જ ખરો સાધક, તેને જ ખરો અનુસંધાની અને તેને જ ખરો મુક્ત સમજવો. અગ્નિ પાસે ઘી મૂક્યું કે તે પીગળે છે તેમ નામની સગડી રાખી કે અભિમાન પીગળી જવું જ જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.